અને હવે અમદાવાદની વાત કરીએ. અમદાવાદમાં કેમ્પ હનુમાનજી મંદિરે ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું. કષ્ટભંજન દેવ હનુમાનજીના જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. કેમ્પ હનુમાનજી મંદિરમાં સુંદરકાંડ, મારુતિ યજ્ઞ, ધ્વજારોહણનું આયોજન કરવામાં આવ્યું. હનુમાનજીના બાળ સ્વરૂપના શણગાર સાથે જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી છે. હનુમાનજીને એક હજાર કિલો બુંદીનો પ્રસાદ અર્પણ કરવામાં આવ્યો. કેક કટિંગ સાથે હનુમાન જયંતીની ભવ્ય ઉજવણી કરાઈ.
અમે બહુ સરસ રીતે વ્યવસ્થા કરેલી છે. આખા મંદિરને રોશનીથી શણગારવામાં આવ્યું છે. મંદિરના પ્રાંગણમાં અને અંદરની અંદર ફુગ્ગા, ધજા, પતાકા વગેરે કરવામાં આવ્યું છે. લાડુ પ્રસાદ ધરાવવામાં આવ્યો છે, પારણું ઝુલાવવામાં આવ્યું છે અને વિશિષ્ટ પ્રકારનું ફૂલોનું હારને બધાનું આયોજન થવામાં આવ્યું છે.
આજે સવારથી છ વાગ્યાથી દર્શને ઘણા ભાવિકની મેદની ઉમટી છે. ઘણા દર્શનોએ દર્શનનો લાભ લઈ ચૂક્યા છે. અમે જે અમારા પહેલાંના અનુભવ છે એના આધારે કહીએ તો લગભગ સિત્તેર હજારથી વધુ ભક્તો આવવાની અમે આશા અને ગણતરી રાખી રહ્યા છે. લગભગ દસેક હજાર લોકો પ્રસાદનો લાભ લેતા હોય છે, જેના ભંડારો પણ અમે કહીએ છીએ. અને લગભગ ત્રણથી ચાર વાગ્યા સુધી એ વ્યવસ્થા હોય છે મંદિર તરફથી ભક્તો માટે. સાંજે સંધ્યા આરતી સાડા છ વાગે અને દર્શનનો સમય રાત્રે બાર વાગ્યા સુધી છે. કેન્ટોનમેન્ટ ગેટમાં બાર વાગ્યા સુધી રાત્રે ભક્તો આવી શકશે દર્શનાર્થે.
રામ ભક્ત હનુમાનજીની આજે જન્મ જયંતિ છે અને આ તહેવારની દેશમાં ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે. અમદાવાદની વાત કરીએ તો અમદાવાદનું સુપ્રસિદ્ધ કેમ્પ હનુમાન મંદિર છે, ત્યાં વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપુર ઉમટી રહ્યું છે. જે પ્રમાણેના દ્રશ્યો આપ જોઈ શકો છો, સુંદર દર્શન થઈ રહ્યા છે. હનુમાનજીના દર્શન કરવા નાના મોટા યુવાઓ, વડીલ, વૃદ્ધો જે કોઈ પણ હોય ખૂબ જ ઉત્સાહભેર અહીંયા આવી રહ્યા છે અને તેમનો જે એક ક્ષણ આ જે છે દર્શનના લાહવો લેવાની તે ગુમાવવા નથી માંગતા, એટલે ખૂબ જ મોટી લાઈનો મંદિરની બહાર સુધી લાગેલી છે. જે આયોજનની વાત કરીએ તો હનુમાનજીના બાળ સ્વરૂપના દર્શન સાથે આ જન્મોત્સવની ઉજવણી થઈ રહી છે. આ ઉપરાંત મંદિરની અંદર સુંદરકાંડ, મારુતિ યજ્ઞ, ધ્વજારોહણ સહિતનું પણ આયોજન કરવામાં આવેલું છે. એક હજાર કિલો બુંદીનો પ્રસાદ હનુમાનજીને પ્રસાદ તરીકે અર્પણ કરાયો છે અને જે બાદ જે અહીંયા આવનારા શ્રદ્ધાળુઓ છે તેનામાં પણ તેઓ વહેંચી રહ્યા છે. એટલે આપ જોઈ શકો છો દૂર દૂર સુધી જ્યાં નજર કરો ત્યાં ફક્ત ને ફક્ત જે શ્રદ્ધાળુઓની વિશાળ લાઈનો છે તે જોવા મળી રહી છે. વ્યવસ્થાના ભાગરૂપે એક ભાગ જે છે તે ખાલી રાખવામાં આવે છે, પરંતુ અંદર જ્યાં શ્રદ્ધાળુઓ પ્રવેશે છે તે આપ જોઈ શકો છો. સૌ કોઈ આ એક ક્ષણ છે તે પોતાના મોબાઈલમાં પણ કંડારવા ઈચ્છતા હોય છે, તે પ્રમાણે દૂરથી જ મોબાઈલનો ઉપયોગ કરી રહ્યા છે. એટલે મોડી રાત સુધી આ દર્શન ચાલુ રહેશે, જેથી કરીને કોઈ પણ ભાવિક ભક્ત છે, શ્રદ્ધાળુ છે, તે દર્શનનો લાભ લીધા વિના ન રહી શકે. આપણે કેટલાક લોકો છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું, જે ભાવિક ભક્તો છે. ક્યાંથી આવો છો, કેટલા સમયથી ઊભા છો આપ?
मैं एक लगभग आधा घंटा हो गया हमको, और यहाँ बहुत अच्छा प्रोग्राम है और बहुत अरेंजमेंट अच्छा है यहाँ का, और ये बहुत प्राचीन मंदिर है। वैसे मैं दिल्ली से बिलोंग करता हूँ और दिल्ली के रहने वाला हूँ, लेकिन यहीं रहता हूँ इस समय, और लगभग मैं बीस वर्ष से यहाँ पर आता हूँ।
ખાસ દિલ્હીથી આવેલા છે, વીસ વર્ષથી સતત આવે છે. અન્ય પણ છે. કેવી લાગણી છે હનુમાનજીના દર્શન કરીને?
આજનો દિવસ એવો દિવસ હોય છે કે બાર મહિનામાં એક જ દિવસ હોય છે હનુમાન જયંતિના. અને તમે વાતાવરણ જોઈ શકો છો આજના મંદિરનું, એ તમે કલ્પના ના કરી હોય. કોઈ પણ માણસ અહીંયા હનુમાન ભક્તિમાં મરી જાય છે.
વાતાવરણને શબ્દોમાં વર્ણન ન કરી શકાય. અન્ય કેટલાક વડીલ પણ છે, પૂછીશું. કાકા, શું લાગણી છે હનુમાનજીના દર્શન કરશો આપ?
શ્રદ્ધાથી દર્શન કરવા અહીંયા આવ્યા છીએ.
શ્રદ્ધાથી દર્શન કરવા આવ્યા છે અને સૌ કોઈ ભાવિક ભક્તો ફક્ત હનુમાન જન્મોત્સવનો જે આ ક્ષણ છે તેની એક પણ ક્ષણ તેઓ ચૂકી ન જાય તે માટે દર્શન કરવા માટે વહેલી સવારથી સતત અહીંયા લાઈનોમાં આવી રહ્યા છે અને આ દર્શન મોડી સાંજ સુધી ચાલુ રહેશે. કેમેરા પર્સન ઉમેશ પરમાર સાથે.